ગયા મહિને કંપનીને અલ્ટિમેટમ પણ આપ્યું પણ આ કંપનીમાં શાહી ચલાવતા યુનિટ હેડ મુગુલ વર્મા કંપનીને તાળા મારી દેવા તૈયાર છે પણ કર્મચારીઓની યોગ્ય માંગો માનવા તૈયાર નથી ત્યારે આજને ના છૂટકે કંપનીના કર્મચારીઓએ હડતાળ પાડી સંપૂર્ણ કામ બંધ કરી દીધું છે આ હડતાળ પાછળના મુખ્ય કારણોની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં પૂર્ણ થયેલ એગ્રીમેન્ટ ફાઇનલ કરવાની માંગ સાથે જે કે પેપર કંપનીના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે જેની પાછળ મુખ્ય કારણ જે કે પેપરમેનના યુનિટ હેડ મુકુલ વર્માની દાદાગીરી સામે કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હોવાનું દેખાય આવે છે

સેફ્ટીના સાધનોમાં સુધારો કરવામાં આવે જૂના ભાવમાં એમ્બ્યુલન્સ માપવામાં આવે મેડિક્લેમ પોલિસીમાં સુધારો કરવામાં આવે કામદારોનો પગાર વધારવામાં આવે વધારવામાં આવેલ રૂમ ભાડું પાછું ખેંચવામાં આવે અને આવી વિવિધ માંગણીઓ સાથે કર્મચારીઓ આ હડતાળ પર ઉતર્યા છે અને અહીં જ્યાં સુધી માંગો નહીં માનવામાં આવે ત્યાં સુધી કામ નહીં શરૂ કરવામાં આવે એવી કર્મચારીઓ ચીમકી આપી છે ત્યારે ખરેખર સતત કર્મચારીઓ સાથે અન્યાય કરતા અને

અને આ સ્થાનિક કામદારોની વેદનાને સમજે સરકાર અને સ્થાનિક તંત્ર દ્વારા વહેલી તકે પગલાં ભરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું મિત્રો તાપી જિલ્લાની દરેક સમસ્યાને ઉજાગર કરવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ડબલ નાઇન સેવન નાઇન થ્રી નાઇન વન ફોર નાઇન ફાઇવ પર વંદે માત્રમ લખી મોકલજો રિપોર્ટ બિંદેશ્વરી શાહ સિટી ગોલ્ડ ન્યૂઝ તાપી સામિત અમિતભાઈ આપણા પેપર મશીનમાં સિનિયર ઓપરેટર તરીકે વીસ વર્ષથી કામ કરો છું અનિલભાઈ શું માંગણીઓ છે તમારી પહેલી માંગણી છે પગાર વધારો બીજી છે ફેસિલિટી જે આવે મેડિકલ એ વસ્તુમાં અમને કશું મળતું નથી પગાર જો આજે જોવા જઈએ આ જે કે પેપર ઇન્ડિયાની ટોપ કંપની છે પણ અમને બીજી કંપનીના લેવલમાં પગાર મળતો નથી આજે બીજી કંપનીમાં મળે છે પચાસથી સિત્તેર હજાર રૂપિયા અમારો પગાર આજે વીસ વર્ષમાં બી પચીસથી ત્રીસ હજાર જ છે એટલે એને સમાનતામાં અમારો પગાર મળવો જોઈએ બીજી તમે જે માંગો કરી રહી છે કે આ લોકો તમને મૃત્યુ પામે કોઈને તો કામદારને વારસદારને નોકરી આપો અને સેફ્ટીના સાધનો આપો તો સેફ્ટીના સાધનો તમને સાધનોમાં બી અપૂરતા મળે છે અને વારસદારને નોકરી માટે ફાફા મારવા પડે છે એ મળતું નથી બીજી વસ્તુ છે કે જો કોઈ મેં અહીંયા કંપનીમાં એક્સિડન્ટ થાય એને એ લોકો પૂરો પગાર આપતા નથી એક તો કેમિકલ પ્લાન્ટ ચાલે છે અહીંયા નવા નવા રોગો થાય છે એના માટે પૂરતું વળતર નથી આજે અમારું મેડિક્લેમ એકદમ ઓછું છે જ્યારે કોઈ મોટી બીમારી થાય યાર અમારે પૈસા ક્યાં માંગવા અમારે આ કંપની જો મેડિકલ આપશે તો અમે સારવાર લઈશું બાકી કશું નથી અમારે પરિવાર ચલાવવા માટે તકલીફ થઈ ગઈ છે જીનું નામ મારું નામ રાજેન્દ્ર પરમાર છે હું સિક્કીમમાં બોર્ડ પ્લાનમાં કામ કરું શું માંગવો છે તમારી અમારી તો હમણાં તો મેન જે છે તે એગ્રીમેન્ટને લઈને અમારે ચાર વર્ષનું એગ્રીમેન્ટ જે આવે છે તે બે હજાર ચોવીસથી એપ્રિલથી બાકી છે વર્ષ થઈ ગયું છે એટલે હજુ એનું કઈ નહીં રીતે અમારે અમારી સેલેરી સ્લેબ તો અમારો પહેલેથી નબળો જ છે કે મતલબ છેલ્લા ઘણા વર્ષોથી અમારું પહેલેથી નબળાઈ જ છે અમારા સેલેરી સ્લેબમાં પૂરેપૂરું અમારું જેવું વેતન હોવું જોઈએ એવું છે નહીં અને એમાં હમણાં અમારું જે હાલમાં જે મેનેજમેન્ટ તરફથી જે અમને તો આવી રહેલું છે તે જૂના પ્રમાણે જ કહી રહેલા છે વર્મા સર પહેલાં જે લોકો હતા તે લોકો સાથે વ્યવહાર કેવો હતો ને આ જે વર્મા છે એનો વ્યવહાર કેવો છે વર્મા સાહેબનો વ્યવહાર તદ્દન એકદમ ખરાબ છે એ અમને કઈ ગણતા જ નથી હું એમની વાત કરવા જાઉં તો આખી બહુ લાંબી લિસ્ટ નીકળે એવું છે પણ એ પોતાને ખુદને ખુદની જાતને પોતે હીરો હમજીને બેસી રહેલા છે પોતા ખબર નહીં પોતાની હું મનમાનીમાં બેસી રહેલા છે ઓકે બરીજે जी हाँ हम प्रजापति यहाँ के यूनियन का वाइस प्रेसिडेंट हैं सर और क्या बोलते हैं कि यहाँ पर हमारा एक अप्रैल 2024 से एग्रीमेंट चालू हो गया है बारह महीना हो गया है लेकिन कोई आउटपुट नहीं आया और हम बार बार रिक्वेस्ट करते रहे मैनेजमेंट से कि जो हमारा 2020 का एग्रीमेंट है उसके ऊपर चल के आप बात करो बात करो लेकिन बिल्कुल उन्होंने इसके ऊपर जाके बात नहीं किया उल्टा हमको धमकी दे रहे हैं आपको जो करना है कर लीजिए हम इतना ही देंगे उसके बाद हमको हड़ताल पर उतरने के अलावा और कोई रास्ता नहीं अभी है। कितना देते हैं और आपको कितना मांग क्या है आपकी हमारी मांग एक वाजिब मांग है ऐसा नहीं है कि हम कंपनी के ऊपर जाके आपको बहुत ज़्यादा डिमांड कर रहे हैं हमारा वाजिब मांग है कि जो 2020 में दिए थे उससे थोड़ा प्लस हमको कीजिए और अच्छा सेटलमेंट कीजिए लेकिन यहाँ के मैनेजमेंट का और वर्मा साहब का ऐसा कहना है कि अगर आप एक हफ्ता पहले क्या बोलते हैं हड़ताल पर उतरना चाहते हो तो आज ही से उतर जाओ ऐसा उनका कहना रवैया है अगर आपकी मांगे नहीं मानेंगे तो क्या करोगे आप। हम अमुख हड़ताल पर बैठे हैं सर हम बैठे रहेंगे जब तक हमारी मांग पूरी नहीं होती है हम हड़ताल जारी रखेंगे वाले वाले वाले। जी। नाम दिनकर पाटिल नौकरी दिनकर भाई तू मांगियों बस हमारी कई मांगणियों कि हमें शांति करिए અમારે કંઈ એવું નથી પરંતુ અમારી જે માગણીઓ હતી એક મહિનો આગળથી અમે લખીને આપેલું હતું તો બી છતાં મેનેજમેન્ટે અમારા ઉપર કંઈ વાતની એ નહીં કર્યું અને છેલ્લે કાલે રાતના બાર વાગે લગી બી અમારી બુકિંગો ચાલી પણ અમે એક જ માગણી છે કે અમારી જે માગણીઓ છે એમને સ્વીકારે જે અમારું શ્વસન થતું છે આટલા વર્ષોથી અમને જે મળ્યું નથી તે અમને આપે અને બીજું એ જે મેડિકલ ફેસિલિટીઓ છે એ આપવાના બદલે મેનેજમેન્ટ લેતી છે પાછી જે પહેલાં હતું તે મેનેજમેન્ટ અમને આજે જે પગાર વધારો અમને કીધેલો છે તે આપવાના એના અગેન્સ્ટમાં સામે તે અમારા જોડે તે બાવીસ પચીસ રૂપિયા કાપતા છે તો સાહેબ અમને મળવું પાત્ર જે મળવું જોઈએ એના માટે અમે આ શાંતિની હડતાલ રાખતા છે અમારે કોઈ એ નથી મેનેજમેન્ટ કોઈ દુશ્મની નથી આ હડતાલનું કારણ બી મેનેજમેન્ટે જ અમને બતાવેલું છે એ સાહેબ અમને અહીંયા આ જગ્યા ઉપર બેસાડેલા છે અમે નથી આવ્યા

કયા મુદ્દાને લઈને આજે હરકત બળવામાં આવી છે અમારે ચાર વર્ષની અંદર એગ્રીમેન્ટ પીરિયડ હોય અમે એપ્રિલ બે હજાર ચોવીસથી લઈને જે માગણીઓ મૂકવામાં આવેલ હતી એ માગણીઓમાં વખતે વખતે બે ચાર મીટિંગો થઈ એ મીટિંગોમાં જે કંપની હેડ છે એમણે અમારી જોડે મિટિંગો કરી નાસિકમાં થઈ પણ બે ત્રણ મીટિંગમાં આવીને એગ્રીમેન્ટના બાબતમાં ચર્ચા થઈ ત્યાર પછી કોઈ મિટિંગ પણ લેવામાં આવી નથી અમે એમ વિચારીએ કે કંપની બંધ ના થવી જોઈએ અમારા દરેક કામદારોની મનસા પણ એ જ છે કે કંપની બંધ ના થવી જોઈએ અમારી એના પર રૂચિ ચાલતી હોય પણ કંપની મેનેજમેન્ટ આપણા પોતાના અહંકારના ભાવનાઓથી કદાચ હું એમ માની શકું આ જેટલા એક મીટિંગો થઈ એમાં એમને સેટલમેન્ટ જે એગ્રીમેન્ટનું સેટલમેન્ટ આવે ચાર વર્ષનું એમાં એ લોકોનો કદાચ અનુભવ ના હોઈ શકે એ જ પ્રમાણે ગઈકાલે લાસ્ટ ના સાડા દસ વાગ્યા સુધી જે સુરતથી એસીએલ અમારી સાથે એના મધ્યસ્થીમાં મીટિંગ થઈ સાડા દસ વાગ્યા સુધી અમે મીટિંગ ચાલી એ મિટિંગમાં પણ એમના રવૈયો કામદાર પ્રત્યેનો જે અમારી માંગણીઓ હતી એ માંગણી પ્રત્યે એમણે કોઈ સંતોષકારક માંગણીઓ સ્વીકારેલ નથી અને એમની સામે પણ એમણે ઉચ્ચારેલ કે હું જે રકમ ચાર હજાર પચાસ રૂપિયાથી ઓ એક રૂપિયો વધારે આપવાનો નથી તમારે જે કરવું હોય તે કરી લો એવું ઉચ્ચારતા હોય તો અમારે આ હડતાલ સિવાય બીજો ઉપાય અમારી પાસે રહેતો નથી જો તમારી માંગણીઓ માનવામાં આવી તો શું હવે જ્યાં સુધી આ મુદ્દત હડતાળ છે એ કન્ટિન્યુ ચાલુ રહેશે જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી ન થાય ત્યાં સુધી આ ચાલુ રહેશે આ લોકો બહાર થી કામદારો પાસે કામ તો ના એ જે અમારે એ ઓપરેટિંગ પોઝિશન છે દરેક કામદારોની એ જગ્યા પર એ સ્કિલ કામ હોય કદાચ એવી જગ્યા પર હાઈ હાઈસ્પીડ મશીનમાં કોઈ કોન્ટ્રાક્ટરને કામ પર લેશે એક્સિડન્ટ થાય હવે હમણાં નજીકના સમયમાં એ કોન્ટ્રાક્ટરના બે હાથ કપાઈ ગયા કાન બળી ગયો આવી રીતે દુર્ઘટના બની શકે તો આ એક જવાબદારી એમની કંપની હેડની રહેશે